વડોદરા શહેર પોલીસની માનવતા મરી પરવારી છે. ચાર દિવસની મૃત બાળકીને લઈને માતા પોલીસ સ્ટેશને પહોંચી તો તેને કાઢી મૂકવામાં આવી. બાળકીનું મોત થતાં સાસરી પક્ષે તરછોડી દેતા બાળકીની માતા મદદ માટે પહોંચી હતી. રાવપુરા પોલીસે મદદ કરવાની જગ્યાએ બાળકીની માતાને કાઢી મૂકી હતી. એસએસજી હોસ્પિટલમાં બાળકીના મોત બાદ પોલીસ નિષ્ક્રિય, જ્યારે માતા દ્વારા ખાસવાડી સ્મશાન ખાતે અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. હવે આગળની સમગ્ર તપાસ સાવલી પોલીસ કરશે કે નહીં તે જોવાનું રહ્યું.
સાહેબ, પણ હવે શું કરવાનું? એના પપ્પા તો ના જ પાડે છે કે હું નહીં આવતો, ફોન બી બંધ કરી નાખે છે. છોકરી મરી જાય, એની માં મરી જાય, મારે કંઈ લેવા દેવા નહીં એમ કહે છે સાહેબ.
કેમ આવું કરવા
શા માટે કહે છે મને નહીં ખબર સાહેબ.
મામલે ફરિયાદ કરી છે આપે?
હા, કરવાની છે, એમને સજા આપો બસ.
શું નામ છે એ વ્યક્તિનું? શું નામ છે?
તેજાભાઈ ઠાકોર.
કેટલા વર્ષ પહેલા તમારા લગ્ન થયા હતા?
ચાર વર્ષ થઈ ગયા.
તો પછી અચાનક કેમ આવું થયું?
શી ખબર સાહેબ, એ લોકોને ગમતી જ નથી. હું નથી રાખવા માંગતા મને.
શું કહે છે હવે એ લોકો? શું કહે છે? બાળકીનો ક્યારે જન્મ થયો?
ચાર દિવસ થઈ ગયા, એક તારીખ શુક્રવારે થઈ, રાત્રે નવ વાગે થઈ.
બિલકુલ. શું હવે બાળકીની શું પરિસ્થિતિ છે? એક્સપાયર થઈ ગઈ?
હા, ઓફ થઈ ગયા છે હવે.
કોઈ નથી જગતમાં. અમે સરકાર પાસે મદદ માગે છે, અમારું કોઈ નથી સાહેબ. અમે ક્યાં જવાનું? અમારા કોઈ સગાવાલા નથી. અમે જલગાંવથી અહીંયા પેટ ભરવા માટે આવેલા. રોજ શેર લાવે, રોજ શેર ખાય સાહેબ, અને હવે મૂર્તિ થઈ ગઈ. અમારા જોડે કઈ એક ચા પીવાના બી એક રૂપિયા નહીં સાહેબ.
કોઈ એને કરીને બતાવ્યું એને ચાર દિવસથી જન્મ.
મેં જમીન જાય જોઈને મેં કીધું અમે ગરીબ છે તો સારા ઘરમાં છોકરી આપી, તો આ લોકોએ મારા અંગત દગો આપ્યો સાહેબ.
ક્યારે બાળકીનો જન્મ ક્યારે થયો?
ચાર દિવસ થયા.
ચાર દિવસ થયા સાહેબ.
શું કે છે બાળકીના પિતા હવે? શું કે વાત કરવા માંગે છે કે પછી
ના, મારે નહીં જોઈતી કે મારે નહીં જોઈતી, મારે આવું નથી ને મારે રાખવું નથી કે.
મારે ખબર
શું કારણ, શું ના પાડે?
શી ખબર સાહેબ કે મારે આ તો બહુ કાળી છે કે મારે તો ઢોળી બૈરી લાવવાની છે.
નથી સાહેબ.
મેં કહું સાહેબ, મેં તો તમને જમીન જાયદાદ જોઈને મેં દીકરી આપી, અમે ગરીબ છે, મેં કહું સારા ઘરમાં જાય તો અમારું સારું થઈ જાય. તો એ લોકોએ ફોન ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો સાહેબ.
ફોન સ્વિચ ઓફ કરી નાખે છે.
હવે અમારે ક્યાં જવાનું? ઝેર ખાઈને મરી જાય અમે બી. અમને બી બાળી નાખો અહીંયા, અહીંયા અમને બી બાળી નાખો, અમે બી મરવાના છે, અમારે કંઈ નથી.
પોલીસ સ્ટેશન પણ આપ ગયા તો પોલીસ સ્ટેશને શું કીધું?
પોલીસ સ્ટેશન એમ કે તમે સાવલી જાઓ, અમારા જોડે તો ઝેર ખાવાના પૈસા નથી, કેવી રીતના સાવલી જવું હવે?
એ ક્યાં રહે છે? એ માણસ ક્યાં રહે છે
પાટણ રહે છે સાહેબ.
અત્યારે? ક્યાં છે? કોઈ ખબર પડી છે કે ક્યાં રહે છે?
ના, તા જ છે એ લોકોનું ઘર બાર, જમીન જાયદાદ બધું છે.
તમે લોકો ક્યાં રહેતા હતા?
અમે તો પેલા સુરત રહેતા હતા, પણ કમાવા માટે આ બાજુ આવેલા સાવલી બાજુ. સાવલીથી લસુંદરામાં અમે ભાડે રૂમ રાખી હતી. તે છોકરીને એમ કે, સાસુને એમ કે કે લઈ જાઓ ને મારી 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 ઘરવાળીને લઈ જાઓ તમે. તે લઈને આયા તો એ લોકો તો ફોન જ નહીં ઉઠાવતા મારા. અમે શું કરવાનું સાહેબ? અમને બાળી નાખો અહીંયા.